ચાલો, આજે આપણે કાગળમાંથી બિલાડી બનાવવાની છે. કાગળમાંથી આપણે કૂતરો તો બનાવ્યો હતો, એવી જ રીતે કાગળમાં ઘડી વારી અને આપણે બિલાડી બનાવવાની છે. બધા બાળકોએ જોવાનું છે હું કઈ રીતે ઘડી વારું છું. તમારે પણ કાગળ આપવું એટલે એવી જ રીતે ઘડી વારી અને બિલાડી બનાવવાની છે. જો આવો એક કાગળ આપીશ તમને, પછી એની આ રીતે એકવાર ઘડી વારી લેવાની, બરાબર? આ ઘડી વરી ગઈ, જોઈ લીધી બધાએ. હવે ઘડી વારી પછી શું કરવાનું છે? તો કે પાછી ઘડીને ખોલવાની. પછી આપણો આ ભાગ છે એ અહીંયા આગળથી આ રીતે ઘડી વારવાની છે. જોયો બધાએ? આ ખૂણો અહીંયા ઘડીને અડે એ રીતે આપણે વાળવાનો છે. પછી આ રીતે એને પાછું બેવડું વાળવું. હવે આ બે ખૂણા વચ્ચેથી અહીંયા ઘડી અડાડવાની છે. તો કે આ બે ખૂણાને અડાડવાના છે, તો આપણે આ રીતે અહીંયા ઘડી વારવાની છે. જો પાછી વચ્ચે ઘડી વળી, બધા જોવે અહીંયા આ રીતે ઘડી વળી ગઈ. અહીંથી આપણે કાગળને બેવડો વાર્યો હતો, હવે વચ્ચે પણ એક આવી ઘડી થઈ ગઈ. બધા જુએ, બરાબર? બધાએ જોયું? હવે તમારે એ ઘડીથી આ કાગળને આ રીતે વાળવાનો છે. બે સાઈડથી કાગળને આ રીતે આ વચ્ચેની ઘડી હોય ને ત્યાંથી આમ વાળવાનો છે. તો તમારો આ રીતે બનશે. જોયું બધાએ? જો સરસ. હવે તમારે શું કરવાનું? તો કે પાછી અહીંથી નાનો આમ પાછું થોડુંક વાળી દેવાનું. જો વાળી દીધું મેં. હવે આપણે બિલાડીના કાન બનાવવાના છે. તો આ ભાગ છે ને એને અહીંથી આમ ઊંચો લઈ લઈએ.
મામા ગઈ નતો યા મિની હતી કેમ?
હા, મિની હતી ને? હા, સરસ. જો હવે જો આપણી બિલાડીના કાન બની ગયા. જોયા રુદ્રભાઈ? હા. હવે આ ભાગ નીચે હતો ને એને આપણે અહીંથી આમ બેવડો વાળી દઈ, અહીંયા લગાવી દઈ. એટલે બિલાડીનું સરસ મજાનું હવે આપણે અહીંયા મોઢું બનાવવાનું છે. આ બે બિલાડીના કાન બની ગયા છે. મિત જોયું મિતભાઈ? હવે આપણે એને સ્કેચ પેનથી જો એની આંખો બનાવશું. સ્કેચ પેનથી અહીંયા ગોળ ગોળ સરસ મજાની એની બિલાડીની આંખો બનાવવાની છે. પછી અહીંયા બિલાડીનું મોઢું બનાવશું.
આપી નિશા એવું છે તે
અહીંયા
નિશા.
જો, સરસ બની ગઈ આપણી બિલાડી. જોઈને સ્કેચ પેનથી બે એની ગોળ આંખ બનાવવાની છે, એનું મોઢું બનાવવાનું છે. જીયાસ, જોયું? તો તમને પણ બધાને હું કાગળ આપું એટલે તમારે એમાંથી આ રીતની બિલાડી બનાવવાની છે. સ્કેચ પેનથી એની આંખો બનાવવાની, એનું મોઢું બનાવવાનું છે, બરાબર? તો આવડશે ને બધાને? ચાલો, તો તમને બધાને હું કાગળ આપું છું. બધાએ સરસથી ઘડી વારવાની છે, ઘડી વારી અને બિલાડી બનાવવાની છે. મેં તમને બધાને જો જોયું ને, તમે બધાએ ટીચર કેમ ઘડી વાળતા હતા, એ જ રીતે ઘડી સરખા કાગળની વાળવાની છે.
ટીચર, મને એ.